ભાઈ અને બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરતા રક્ષાબંધન પર્વની પૂર્વ સંધ્યાએ ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, સેનેટરી ચેરમેન હેમાલી રાણા સહિત નગરસેવક બહેનો તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, ગ્રુપ લીડર નયના ખુમાણ, મિતાક્ષી સોલંકી અને ટ્રસ્ટની બહેનો દ્વારા ભરૂચ જિલ્લા જેલની મુલાકાત લેવામાં આવી હતી. આ ખાસ પવિત્ર અવસરે જેલના અધિકારી અને કર્મચારીઓ તેમજ બંદીવાન ભાઈઓના હાથ પર રાખડી બાંધી રક્ષાનું પવિત્ર કવચ અર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ બહેનોએ ભાઈઓનું મોઢું મીઠું કરાવી રક્ષાબંધનના તહેવારને સ્નેહથી ઉજવવામાં આવ્યો હતો. ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ તથા ટ્રસ્ટની બહેનો દ્વારા તમામ બંદીવાન ભાઈઓને ખુદને સુધારવાનો સંકલ્પ લેવા પ્રેરણા આપવામાં આવી હતી. તેમને ખોટા દૂષણોથી દૂર રહી એક સારા નાગરિક તરીકે સમાજમાં ફરીથી સ્થાન મેળવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજ રોજ ચૂંટાયેલી બહેનો, સંગઠનની બહેનો અને એનજીઓની બહેનો સાથે ભરૂચ જિલ્લા જેલમાં અમે રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યા છે અને આવનાર દિવસોમાં અહીંયા આગળ કેદીઓ જે પણ નાની મોટી સજામાં સજા ભોગવી રહ્યા છે, એમની ભગવાન અમારી રક્ષાબંધનના તહેવાર રાખડી બાંધીને અમે પ્રભુને પ્રાર્થના કરીશું કે કેદીઓની સજા ટૂંક સમયમાં પૂર્ણ થાય અને જ્યારે કેદીઓ બહાર નીકળે ત્યારે સામાજિક સંસ્થામાં જોડાય અને સારી રીતે એમના પરિવાર સાથે બાકીનું જીવન વિતાવે અને સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના. અને કેદીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરીને આજે અમે પણ ખુશી અનુભવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે કેદીઓને ટૂંક સમયમાં એમની સજા પૂર્ણ થાય અને એમના પરિવાર સાથે રહેવાનું સુખ પ્રાપ્ત થાય.